હાલો,
હાલો,
હાજી કોણ?
ઉમેશભાઈ બોલું.
ક્યાંથી?
જુનાગઢથી ઉમેશ આત્રોલિયા બોલું, કોળી સમાજ આગેવાન ભાઈ.
હા બોલો. હમ બોલો ને આગેવાન.
જયરાજભાઈ બોલો ને તમે?
હાજી હાજી બોલો બોલો.
હવે જયરાજભાઈ, ઓલું સરપંચ ઉપર તમે હુમલો કરાવ્યો છે, અહીંયા તમારી બેનની છેડતી કરી હતી?
એ ભાઈ, પેલા વાત જાણીને કરો, પેલા તપાસ થઈ ગઈ, ડીવાયએસપી હું નિવેદન આપ્યું જોયું ભાઈ? ડાયરેક્ટ એ રીતે વાત ન કરો, બરોબર?
અરે અરે હું તને કહું, અરે આગેવાન ને જયરાજ, હું તને કહું કે હવે તારી, હવે તને કહું કે.
તમને આગેવાન તરીકે વાત કરું એ નહીં નહીં આપણે નહીં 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 એ રીતે હો.
અરે શૈલેષ મેર, રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ.
શૈલેષભાઈ મેર, હા. હમ હમ.
અરે તમે જે બગદાણા સરપંચ ઉપર તમે હુમલો કરાવડાયો.
તમે સાંભળ્યા છે ન્યૂઝ?
હા, મેં ન્યૂઝ સાંભળ્યા છે ભાઈ, મેં આખું નિવેદન સાંભળ્યું છે.
ઓકે.
એટલે શું તમે ભાવનગર જિલ્લાના તમે દાદા છો તમે?
હમ હમ બરાબર.
નહીં નહીં, તમે ભાવનગર જિલ્લાના દાદા છો તમે. આ અમારા કોરી સમાજના સરપંચ ઉપર તમે આટલા તમે હુમલો કરાવડાવો એટલે તમે શું સમજો તમારી જાતને?
હમ હમ.
હે, તમ આ માયાભાઈ આયરે તમને આ સંસ્કાર આપ્યા છે?
એવું કોણે કીધું તમને? એવું તમને કીધું કોણે પણ?
અરે મેં ના સાંભળ્યું છે ભાઈ, બધા ન્યૂઝ ઉપર ચાલે છે ભાઈ.
હમ હમ. બરાબર.
હે,
બરોબર.
તમે આ તો તમે કોઈ પણ હુમલો કરાવો, તમે હાથ પગ ભાગી નાખો, તો મતલબ તમે સમજો છો તમારી જાતને તમે?
નથી નથી, એવી વાત જ નથી.
ભાઈ તમે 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 બંધારણની વિરુદ્ધમાં.
તમે જોઈ લેજો ને ન્યૂઝ, હવે એમાં આપણે સ્પષ્ટતા પછી કરશું નિરાંતે. તમે જોઈ લેજો ન્યૂઝ, બરોબર?
અરે ભાઈ સસ્તા નહીં, તમે એના ભાઈનો કોલ રેકોર્ડિંગ વાયરલ કર્યું છે ભાઈ.
કોણે?
એ ભાઈ કોલ રેકોર્ડિંગ વાયરલ કર્યું છે. તમે કે તમે ક્યાં છો?
આ પણ પછીનું તો જોઈ લ્યો, આખી વાત જુદી છે.
નહીં નહીં, તમે ક્યાં છો? તમે તમે મતલબ તમે ક્યાં છો એનો મતલબ શું થાય ભાઈ?
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, ભલે ભલે, સારું.